સિનિયર સિટીઝન ટ્રસ્ટ વિજલપોરના સોળમા વાર્ષિક સમારંભમાં હાજર રહેતા હું આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. પ્રમુખ શ્રી વીસી રાજ, ઉપપ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ અમારા વેવાઈ, મંત્રી શ્રી સાધુ સાહેબ વ્યાસ, ડોક્ટર રમણભાઈ આર કસવાલા સાહેબ, દવે સાહેબ, મારી સાથે પધારેલા ખજાનચી શ્રી અનંતભાઈ અને સહ ખજાનચી શ્રી ગિરીશભાઈ મિસ્ત્રી, મારા મોસાળના સગા રક્ષાબેન એટલે મારી બેન મામાની દીકરી અને મુકુંદભાઈ, પત્રકાર મિત્રો દિલીપભાઈ, દીપકભાઈ પરમાર અને વૈશાલી જોડે છે ને અમે એક એકદમ અંગત લાગણીથી જોડાઈ ગયા છે એવી મારી વૈશાલી એમ કહી શકું હું. મારી દીકરીનું નામ પણ વૈશાલી છે અને મારી દીકરીના ફાધરનું નામ અને આ દીકરીના ફાધરનું નામ સરખું છે. ગયા વખતે મેં અંગદાન, દેહદાન અને વૃદ્ધાવસ્થામાં જીવનની વાતો કરેલી અને તેને લગતું પુસ્તક આ વખતે મેં બહાર પાડેલું છે અને તે વૈશાલીબેનને આપીશ અને બાકીના બધા સભ્યોને પણ મળશે. આજનો વિષય જરાક જુદો છે, In the quest of happiness, સાચા સુખની શોધમાં, એ વિષય ઉપર મિત્રો હું આજે લગભગ દસેક મિનિટની વાત કરીશ અને એ શોધમાં હું આપને વિશ્વનો પ્રવાસ કરાવવાનો છે. કઈ રીતે કે નેધરલેન્ડ, ડેનમાર્ક, સ્વીડન અને જાપાન થઈને ચીન લઈ જવાનો છું. કેમ તો કે ત્યાંના લોકો સુખી કઈ રીતે થાય છે તેની નાની નાની એક એક મિનિટની વાતો કરીને છેલ્લે આપણે મનોમંથન કરીને, વૃદ્ધાવસ્થા એટલે મરવા સુધી જીવવાનું એ વાત નથી, વૃદ્ધાવસ્થા એટલે આનંદપૂર્વક, ગૌરવપૂર્વક અને વ્યવસ્થિત રીતે કઈ રીતે જીવવાનું છે તેનું આયોજન આપણે ભેગા થઈને કરીશું. ભગવદ્ ગીતાએ તો આપણને કર્મફળની અપેક્ષા વિના નિષ્કામ કર્મની વાત કરેલી જ છે. શ્રદ્ધાપૂર્વકની સંપૂર્ણ શરણાગતિ, ટોટલ સરેન્ડર, અને દરેક વખતે સાક્ષી ભાવ કેળવવાનું કહ્યું છે અને આ સુખની ચાવી છે, આપણને ખબર છે. એટલે આપણી પાસે સુખની ચાવી છે જ, ખાલી અમલ કરવાનો એટલે અડધો પડધો શ્રદ્ધા, સંપૂર્ણ શ્રદ્ધા, સંપૂર્ણ શરણાગતિ, સંપૂર્ણ શબ્દ પર ભાર, તો સુખી થવામાં કોઈ તકલીફ નથી.
તો પછી હવે આપણે એમ શોધીએ કે વિશ્વમાં લોકો શું કરે છે. આપણને તો ખબર છે, પણ વિશ્વમાં શું કરે છે? તો આ બધી વાતોથી આપનો વિચાર તંત્ર સક્રિય થાય અને રસ્તો આપમેળે શોધી લો એવી અપેક્ષા સાથે બે વાત કરવાનો છું. ચાલો, પહેલા નેધરલેન્ડ જઈએ. યુકેના ત્રણ કન્ટ્રીની વાત કરવાનું છે. નેધરલેન્ડ, ત્યાં એ લોકો નિકેસેન એટલે એક એ લોકોનો શબ્દ છે જેનો અર્થ થાય ડુઈંગ નથિંગ, હેતુપૂર્વક, પર્પસફુલી, ડેલિબરેટલી એટલે જાણી જોઈને દિવસ દરમિયાન અકર્મણ્યતા, ડુઈંગ નથિંગ, કંઈ ન કરવાનો પ્રયત્ન કરો. શાંતિથી બેસો, સારી ખુરશી પર બેસી જાઓ અથવા સૂઈ જાઓ, જે ઠીક લાગે. આકાશમાં જુઓ, બારી જુઓ અને કંઈ બી કરો, મગજને છૂટું મૂકી દો, જે કરવું એ કરે. અને તેમાં આ લોકો નેધરલેન્ડમાં કહે છે નિકેસેન એટલે કે ડુઈંગ નથિંગ પર્પસફુલી અને ડેલિબરેટલી. એટલે આ એક જ વાક્ય છે, ડુઈંગ નથિંગ. ડેનમાર્કમાં શું કરે છે લોકો? ડેનમાર્કમાં યુગા, એમાં એક શબ્દ વપરાય છે H Y double G E, એનો ઉચ્ચાર છે યુગા. એમાં શું કહે છે લોકો કે આરામપૂર્ણ અવસ્થામાં રહો, પ્રસન્ન રહો, કુટુંબ જોડે સમય ગાળો, સાથે રહો, સહવાસ માણો, કુટુંબ જોડે વાર્તાલાપ કરો અને કુટુંબ જોડે બેસીને મન થાય તે અમર્યાદિત પ્રમાણમાં અને મન થાય તેટલું ખાઓ, ખાઓ પીઓ અને મજા કરો. આ આપણે વાત કરીએ એવું નથી. બધા કુટુંબો સાથે બેસીને કેટલી વાર વાત કરે છે, સાથે બેસીને કેટલું ભોજન કરે છે. એટલે આ લોકો એક જ વાત કરે છે ડેનમાર્કમાં કે આરામપૂર્ણ રહો, બી એટ રેસ્ટ, પ્રસન્ન રહો, સાથે રહો અને વાતચીત કરો, વાર્તાલાપ, have a dialogue with your relatives in the house, અને છેલ્લે તમે સુખી થવાના. એ લોકો કહે છે કે at a certain level additional income does not add to your happiness. પૈસાની જરૂર છે, છે જરૂર છે, પણ એક મર્યાદા પછી ઢગલા વધારવાથી ફેર પડતો નથી. આ એક સમજવાની વાત છે. ત્યાર પછી જઈએ સ્વીડન. સ્વીડનમાં એક શબ્દ છે લેગોમ. એટલે એ લોકો શું કહે છે? પ્રમાણસર, મર્યાદામાં. એટલે એની માટે એક શબ્દ છે એડિક્વેટ, અથવા બીજી રીતે કહેવું હોય not too much, not too less.
એટલે પરફેક્શનના અપેક્ષા છોડો, abandon goal of perfection, throw away unnecessary things. આપણે છે ને, આપણે બધાને જ બધી વસ્તુ રાખી મૂકવાની જરૂર પડશે એવી ધૂન લાગેલી છે અને એક પણ વસ્તુ ઘરમાં આમ દુકાન જે બનાવી દીધેલી છે અને વસ્તુ કાઢવા માંગતા નથી, તો એ લોકો કહે છે કે થ્રો અવે અનનેસરી થિંગ્સ અને apply slow life, simplicity and serenity. એટલે સ્વીડનમાં કહે છે કે એડિક્વેટ, મર્યાદામાં પ્રમાણસર રહો, વધારે પડતું પણ ન કરો, ઓછું પણ ન કરો. જાપાનમાં લોકો શું કરે છે? એ લોકો એક શબ્દ શોધ્યો, વાબી સાબી. તેમાં બી આવી જ બધી વાતો હોય છે, પણ એમાં મુખ્ય વાત છે સાદાઈ, સિમ્પ્લિસિટી. સિમ્પ્લિસિટી નું બહુ મહત્વ છે. ધીમા પડો, સ્લો ડાઉન, ધીરજ રાખો અને એક્સેપ્ટ ઇમ્પરફેક્શન. શું કે છે કે give them the third best thing because second best comes very late and the best never comes. એટલે પૂર્ણતાનો આગ્રહ છોડો અને જે કંઈ સારામાં સારું થઈ શકે તે કરો. અસ્થાયીપણું, ઇમ્પર ઇમ્પરમેનન્સ, એટલે એને માટે શું છે? Change is certain. બાળ બાળાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા. વૃદ્ધાવસ્થામાં વાળ સફેદ થવાના જ છે, શરીર પર કરકલી પડવાની જ છે અને વખત જતા આપણે વિદાય લેવાની છે, વહેલા કે મોડા. આપણે બધાએ સો વર્ષ જીવવાનું છે. તો વૃદ્ધાવસ્થાનો મહિમા મંડન કરો, એટલે દુખી ન થાવ અને આનંદપૂર્વક જીવો. આવી ચાર વાતો પછી મને થયું કે ચીનમાં લોકો શું કરે છે. આ છેલ્લી જ વાત છે. એટલે ચીનમાં છે ને, ઈસવીસન પૂર્વે પાંચસો વર્ષ પહેલા ભારત દેશમાં મહાવીર થયા, ભગવાન બુદ્ધ થયા. તે જ સમયે એરિસ્ટોટલ, પ્લેટો, સોક્રેટિસ, કન્ફ્યુશિયસ આ બધા એક જ સમયે દુનિયામાં થયા. ત્યારે ચીનમાં લાઓ ત્સે તુંગ આવ્યો અને તેણે એક ધર્મની સ્થાપના. ચીનમાં ત્રણ ધર્મ ચાલે, બુદ્ધ ધર્મ, કન્ફ્યુશિયસ ધર્મ અને લાઓ તાઓ ધર્મ કે છે એને, લાઓ સે તુંગે સ્થાપેલો ધર્મ. તો લાઓત્સે તુંગ શું કહે છે આપણને અને તાઓ ધર્મમાં શું છે એ વાત મારી છેલ્લી વાત છે. તો એમાં ચાર મુદ્દા મુખ્ય છે: સાદાઈ, અકર્મણ્યતા, સંવાદિતા, હાર્મની અને મુક્ત કરો, let go, જતું કરો બધું. એટલે બધી જ જગ્યાએ આપણને સાદાઈ પર વાત કરેલી છે, બધી જગ્યાએ ઇનએક્શન અને હાર્મની પર વાત કરેલી છે. એટલે એ લોકો શું કહે છે કે અસાધારણ કે અસામાન્ય બનવાની ઘેલછા છોડો. સામાન્યપણું એ ભારી છે, અસામાન્ય થવું તો સહેલું છે. સત્સંગનો અર્થ છે સાથે હોવું. એક બીજી અનુભૂતિ કરવાની જરૂર છે. સૂર્ય ઉગે છે, ઉગે છે, સુંદર છે, તો એ કહેવાથી શું ફેર પડે? સુંદર જ છે, સુંદર રહેવાનો જ છે, તો એની અભિવ્યક્તિની જરૂર નથી, પણ અનુભૂતિ કરો. Enjoy the life as it is without being in being in way to describe it. એટલે આમાં એવું છે ને, આપણે ફોટો પાડીએ, વિડીયો, આ અત્યારે છે ને વૈશાલી, આપણે ફોટો પાડવામાં એટલા બધા દરેક જગ્યાએ ફરવા જઈએ ત્યાં પણ કે ફોટા પાડે પાડી પાડીને મૂળ વસ્તુને આપણે અનુભવ કરતા જ નથી. એટલે ફોટા પાડવાની જરૂર નથી, ખાલી તમે જુઓ, ફોટા તમને યુટ્યુબ પર બધે મળી જશે. પસંદગી કર્યા વગર પસંદગી વિહોણા બની જાઓ. આમ કરું તેમ કરું જવા દો, જિંદગી જેમ ચાલે છે એમ જીવો. લાઓત્સે શું કહે છે? તમે દાવો કરો તો દાવો નામંજૂર થાય, પણ દાવો જ ન કરો તો તો સવાલ જ નથી. માંગો તો નહીં મળે, પણ નહીં માંગો તો. એટલે વિજેતા બનવાની કોશિશ જ ન કરો, તમને કોઈ હરાવી શકવાનું નથી. એટલે સહજતા, નેચરાલિટી, એટલે જે છે તે છે, આ જ છે ભરતભાઈ એટલે આ આવો જ છે, સારો છે, ખરાબ છે, નકામો છે, બધું, પણ એ એ કંઈ કહેવાની જરૂર જ નથી, વર્ણનની જરૂર નથી. ભરતભાઈ એટલે આ, એને સહજતા કહેવાય. કુદરતી સહજતા, સરળતા અને શૂન્યતા શબ્દ એક છે ને એ બહુ મહત્વનો છે, શૂન્યતા. એની વાત કરીશ તમને. તમે તમે જ બની રહો. નરેન્દ્ર મોદી તો આપણાથી થવાનું નથી કે બીજા કોઈ બી થવાનું નથી. રાજ સાહેબ જેવા વૈજ્ઞાનિક કે અમારા રાજેન્દ્રભાઈ જેવા શોધક કે રિસર્ચ ફેલો, એવું આપણાથી થવાનું નથી ને નથી થવાતું એ પ્રોબ્લેમ જ નથી, એ સ્વીકારો. જે છે તે સહજ બની રહો.
જિંદગીનો મતલબ શું એમ ઘણા પૂછે છે ને કે ભાઈ, પહેલાં જ મેં શરૂઆતમાં કહ્યું કે મરે ત્યાં સુધી જીવવાનું એ જિંદગી છે કે જિંદગી છે શું? તો જિંદગી આનંદ અને ઉત્સવ માટે છે. જિંદગી કોઈ ઉપયોગિતા માટે નથી. જિંદગી રસ્તાની બાજુમાં ઉગેલા ફૂલ જેવું છે. ફૂલ કોઈને ધ્યાનમાં આવે કે નહીં આવે એ એની સુગંધ છોડવાનું જ છે. સરનામાને ધ્યાનમાં રાખ્યા સિવાય તે પોતાનો નિજાનંદ આપવાનું જ છે. એટલે તીવ્ર આકાંક્ષાની મૂર્ખામી છોડો. હવે ખાલીપણું, જ્યાં સુધી તમારી અંદર એક ખાલીપણું, એક શૂન્યતા ઊભી ન થાય ત્યાં સુધી આ બધા અવરોધો ઊભા થશે. તમે સંપૂર્ણ ખાલી હશો તો ખાલીમાંથી જે આપશો તેની નીચે જવાનું જ નથી કંઈ. એટલે ખાલીપણું ને એન્જોય કરો. ખાલીપણું આપતા હો તો તમે આપવાથી ભયભીત થતા નથી, કારણ કે ખાલીપણું કદી ખૂટતું નથી અને તમે આપે જ જાઓ છો. ધાર્મિક વ્યક્તિ એટલે કે આપણે જેની વાત કરી રહ્યા છીએ તે તેને માટેનો એક જ સૂત્ર છે, વર્તમાનમાં જીવો, સંપૂર્ણતામાં જીવો. જે છે તે આ છે, એમાં મારે આમ જ જીવવાનું છે, એ જાતે નક્કી કરો. બરાબર છે? તમે ભગવાન એમ કે આપણને તેલમાં ઉકાળીને આમ કરશે તેમ કરશે, અગ્નિમાં નાખશે, એટલો બધો ભગવાન આપણો નવરો નથી. ભગવાન તો આપણો છે, આપણો છે. નરસિંહ મહેતાનું બધું જ થઈ ગયું, એની મૂડી પણ સ્વીકારાઈ ગઈ, દીકરાના લગ્ન બી થઈ ગયા, મામેરું કુંવરબાઈનું થઈ ગયું, બધું જ થયું. તો નરસિંહ મહેતા ખાલી ભક્તિથી બધું કરી શકતા હોય તો આપણે ભક્તિ અને જીવવા સાથે આપણે તો વ્યવસાય પણ કર્યો, કમાયા પણ ખરા. તો નરસિંહ મહેતાને યાદ કરીને નિરાંતમાં ભક્તિભાવથી જીવો, બધું તમારું થઈ જ જવાનું છે, ફિકર ચિંતા છોડો. એટલે આ બધી વાતનો છેલ્લો સાર શું? તમે બધું ગોળ ગોળ વાત કરી નાખી કે ભાઈ સ્વીડનમાં આમ તેમ, અને પછી ગૂંચવી કાઢ્યા. એટલે કે આ બધું પહેલા તમે એમ કહ્યું કે સ્વીડનમાં not too much, not too less, adequateness. એટલે જાપાનમાં વાબી સાબી, પછી નેધરલેન્ડમાં ડુઈંગ નથિંગની વાત કરી, ડેનમાર્કમાં યુઝની વાત કરી. એટલે આરામપૂર્ણ પ્રસન્નતા અને કુટુંબ જોડે આનંદ કરો, ખાઓ પીઓ મજા કરો, આ બધી વાત કરી. પણ બધી વાતનો છેલ્લો તમારો સાર શું છે? મારો તો એ કંઈ કહીશ પછી અમે જાતે વિચારીશું, તમે કહો તે મારે કરવાનું નથી, એ ખરી વાત આ છે. એટલે મિલકત નાની રાખો, આ છે ને આપણે ભેગું કરવાનું જે પહેલા વાત કરી ને, તે નાના નાનો સામાન જ નહીં, મોટી કાર તેનાથી મોટી કાર, મોટો મોબાઈલ તેનાથી મોંઘો મોબાઈલ, આ બધું ભેગું કરવાની જે આપણે રટ છે ને તેમાંથી બહાર આવો. મિલકત નાની રાખો, ઈચ્છાને જ ગરીબ રહેવા દો. મારે આમ કરવું છે, તેમ કરવું છે, મારા દીકરાને આમ, દીકરીને તેમ, એ બધામાંથી બહાર આવી જાઓ. વિદ્વાન હોવાનું મિથ્યાભિમાન છોડો. બધા જ ભણેલા છે, બધા જ હોશિયાર છે. તમે કહેશો એટલે હોશિયાર નથી, છે તો છે, નથી તો નથી. એટલે એમાં કઈ સાબિતીની જરૂર જ નથી. એટલે છેલ્લી વાત, પોતાની રીતે જીવો, પોતાને જીવો, મહાસમર્થ બનો. જય હિન્દ, જય હિન્દ.